એક વખત એ દીકરી આમ ચાલીને જતી હતી ને નાનકડો એવો પથ્થર એના પગમાં આવ્યો, અને પથ્થર જેવો પગમાં આવ્યો અને ખમ્મા મારા વીરા એવી ઠેસ ખાતા શબ્દ નીકળી ગયો. આંગળાનો પથ્થર જોઈને વિચાર કર્યો કે મને વીરાની પ્રાપ્તિ ક્યારે થશે? મનોમન બાધા રાખી કે આંખો બંધ કરીને હે જલા બાપા, તારા ચરણોમાં જો કોઈ શ્રીફળ મૂકે ને જો તેની મનોકામના પૂર્ણ થતી હોય તો મારે અહીંયા જો ભાઈ આવશે તો હું તારા માથામાં શ્રીફળ વધે. નારાયણ અદા કહે કે ખરા અર્થમાં જો હું આપને કહું તો આ વાતથી બધા લોકો બહુ અજાણ છે, પણ હું આપને આ વાતથી વિદિત કરવા માંગુ છું કે આજ સુધી આવી માનતા કોઈએ નહીં કરી હોય, એવી માનતા બીજા કોઈએ નહીં, મારા સગા બેને કરી છે. અને મારા બેને જે આ માનતા કરી છે હું ક્યારેય ભૂલી નહીં શકું ને એને તો ભૂલી ન શકું, પણ હું મારા જલા બાપાને ભૂલી ન શકું. આ વાડાસડાના નારાયણ અદા અને ગોમટાના આનંદ બાપા બે સૌભાગ્યચંદ મંગળજી રાજદેવને ચર્ચા કરે. તારીખ 13/8/1950માં શનિવારના દિવસે આ ચર્ચા થઈ રહી છે. એ ચર્ચામાં કહે કે હું આપને કહીશ તો આપને એવું લાગશે કે થોડીક અતિશયોક્તિ છે, પણ આવી માનતા તો આજ સુધી કોઈ નથી કરી, મારા બેને કરી છે. અને પોતાના બેનની વાત કરતા કહે કે સૌરાષ્ટ્રના અમારું મૂળ ગામ ઘેડ માધવપુરની બાજુમાં કળશ, જેની આપણે ચર્ચા કરી હતી, આપણા ઉદ્ઘોષકજી ત્યાં જ અધ્યાપક તરીકે નોકરી કરે છે. એટલે એ કળશ ગામ નાનકડું એવું ગામ ને એ જમાનામાં કેશવજી ઠક્કર કરીને બાપા એમ બાપાના સેવક, એટલા બધા ભગવાનને પ્રેમ કરે, બાપાને પ્રેમ કરે, રામના ભક્ત, રામચરિત માનસની ચોપાઈઓ ગાય, રામજીની સેવા કરે. રઘુવંશી છેલ્લે રામ પ્રત્યે સહજ પ્રેમ હોય, એમાં કંઈ કહેવાનું હોય નહીં. અને એ કેશવજીને ત્યાં સંતાનની ખામી, એને ત્યાં એક દીકરી હતી, પણ આ જગતમાં કોણ એવું છે કે જેને દીકરો ન જોતો હોય? લગભગ લોકો વાતો કરે, પણ લગભગની અંદરથી એવી ઈચ્છા તો હોય કે મારે ઘરે દીકરો થાય. સર્વ રીતે સુખી, પણ પુત્ર નહીં, અજબની વ્યાધિ. એમાં એને ઘણા સમય પછી એક દીકરી થઈ. 8 વર્ષની એ દીકરી હતી. અને આ દીકરી વારંવાર કોઈ પાડોશી પાસે જાય, ગમે ત્યાં જાય તો બધા લોકો હોય, પોતાને એમ થાય કે મને ભાઈ નથી. અને દીકરીઓનું તો મોટે ભાગે ક્યાંક ઠેબુ પડે તો એવું થાય કે ખમ્મા મારા વીરા એમ કરીને ઠેબુ ખાય ત્યારે પણ બોલે. અને એ ભાઈ નહીં એટલે વારંવાર રડ્યા કરે. અને એ દરમિયાન જ્યારે કોઈ પણ એને કહે કે તારે ભાઈ નથી, ત્યારે એની આંખોમાં સ્વાભાવિક આંસુ આવી જાય. અને એક દિવસ દિવસો દરમિયાન જલારામ બાપા પધાર્યા એક કડછ ગામમાં, અને જેવા જ બાપા પધાર્યા ઘણા બધા લોકો બાપાના સામૈયામાં આવ્યા અને બાપાને ત્યાં પધરાવ્યા પોતાના ઘરે. બાપા ત્યાં ઉતારો કેશવજીને ત્યાં જ હોય અને કેશવજી ઠક્કરે 5 દિવસ સુધી બાપાને રોક્યા. રોજ રામના ગુણગાન ગાય, સત્સંગ કરે, કીર્તન કરે અને બધા લોકો બાપાને મળવા માટે આવે. બધા બાપાના ચરણોમાં કંઈક ને કંઈક પધરાવે. કોઈ શ્રીફળ લઈ આવે, કોઈ સાકર લઈ આવે, કોઈ મીઠાઈ લઈ આવે, કોઈ બાપાના ચરણોમાં પધરાવે. બધા કંઈક ને કંઈક બધા પધરાવતા હતા. આ વારંવાર કોઈ મીઠાઈ લઈને આવતું હતું, કોઈ કંઈક લઈને આવતું હતું. આ દીકરી જોતી હતી કે આ વારંવાર પધરાવે. એણે એક વખત એના મમ્મીને પૂછ્યું કે આ બધા જલારામ બાપાના ચરણોમાં બાપા આવે એના ચરણોમાં બધા શ્રીફળ પધરાવે, ફળ પધરાવે, મીઠાઈ પધરાવે, પૈસા પધરાવે, આ કોણ છે? એની માએ કહ્યું કે જલારામ બાપા રામના બહુ મોટા ભક્ત છે અને સિદ્ધ સંત છે, ત્યાં જે મનોકામના પૂર્ણ કરીએ થઈ જાય. બાપા તો ત્યાંથી પછી જતા રહ્યા, પણ એકલી એકલી આ દીકરી રડતી હતી. એની માએ પૂછ્યું કે શા માટે રડે છે? કે બધા મને વારંવાર પૂછે કે તારે ભાઈ નથી, ભાઈ નથી, માં મારે ભાઈ ક્યારે આવશે? એ વારંવાર પૂછતા હતા અને દીકરીને જોઈને મા પણ રડવા માંડ્યા. અને પછી તો માં પ્રાર્થના કરે તો એ ક્યાં પ્રાર્થના કરે? સ્વાભાવિક આપણે બધા લોકો હાથ ઊંચા કરી જાય ત્યારે તમે ને હું બસ એક જ જગ્યાએ પ્રાર્થના કરીએ ને એ જેને સંતાનો નો એ મોટે ભાગે રાંદલ માને પ્રાર્થના કરે, માં ભગવતીને પ્રાર્થના કરે. 8 વર્ષની દીકરીની માં ભગવતીને બે હાથ જોડી અને પ્રાર્થના કરી કે હે ભગવતી, તું મારી ઉપર કૃપા કર અને અમારા ઘરે પગલીનો પાળનારો એકાદો દીકરાનો જન્મ થાય એવી કૃપા કર. હે રન્ના દે, હે મારા રાંદલ, મારે ત્યાં પગલીનો પાળનારો આવે. આનો મતલબ એ થાય કે અમારા ઘરમાં ભગવાનનું યજન થતું રહે એવો કોઈ પુરુષ પાકે, એવો કોઈ બાળક પાકે. રડતા રડતા પ્રાર્થના કરી કે એવી કૃપા તો કંઈક કર હે ભગવતી. 5 દિવસ જે બાપા રોકાણા હતા, દીકરી વારંવાર ચરણોમાં જલારામ બાપાને બધા નમતા હતા, એ વારંવાર યાદ આવ્યું.
એક વખત એ દીકરી આમ ચાલીને જતી હતી ને નાનકડો એવો પથ્થર એના પગમાં આવ્યો અને પથ્થર જેવો પગમાં આવ્યો અને ખમ્મા મારા વીરા એવી ઠેસ ખાતા શબ્દ નીકળી ગયો. આંગળાનો પથ્થર જોઈને વિચાર કર્યો કે મને વીરાની પ્રાપ્તિ ક્યારે થશે? મનોમન બાધા રાખી, અનેક સવાલ ઉભા થયા. મનોમન બાધા રાખી કે આંખો બંધ કરીને, હે જલા બાપા, તારા ચરણોમાં જો કોઈ શ્રીફળ મૂકે ને જો તેની મનોકામના પૂર્ણ થતી હોય તો મારે અહીંયા જો ભાઈ આવશે તો હું તારા માથામાં શ્રીફળ વધેરીશ, એવી પ્રાર્થના કરી. અને આ દીકરીએ પ્રાર્થના કરી, તમે સાચા ભગત હોય, તમારી ભક્તિ સાચી હોય તો મારા ભાઈ, મારે અંગની ઈચ્છા છે કે હું તમારા ચરણોમાં નહીં તમારા મસ્તકમાં શ્રીફળ વધારીશ, તમારા કપાળમાં શ્રીફળ વધારીશ. પ્રાર્થના કરીને થોડો સમય થયો, મા ભગવતી રન્નાદેની પ્રાર્થના, જલાબાપાની પ્રાર્થના, આ બધી માનતાઓથી થાય શું? લગભગ લોકોનું એવું માનવાનું હોય કે માનતાથી કઈ સંતાનો થાય. સંતાનો માનતાથી જ થાય. તમે માનતા ન કરો ત્યાં સુધી, તમે જેટલી માનતા કરો કે હું મારે ઘરે, એમાંય ખાસ કરીને પુરુષો માનતા કરે ને ત્યારે એને ઘરે પુત્ર આવે. પુરુષોને જ માનતા કરવી જોઈએ. તમે માનતા કરો એટલે સતત ચિંતન કરો એટલે તમારા હોર્મોન્સ પાવરફુલ થઈ જાય. તમારે અહીંયા કેટલા દીકરા છે ને કેટલી દીકરી છે એના પર નક્કી થાય કે તમારા ઘરમાં પુરુષ વધારે ચિંતનશીલ છે કે સ્ત્રી છે. તમારી અહીંયા દીકરીઓની સંખ્યા વધારે હોય તો સમજવાનું કે તમારા ઘરમાં સ્ત્રી છે વધારે ચિંતા કરવા વાળી છે. અને સ્ત્રી વધારે બહુ ચિંતા કરે ને, સ્ત્રી વધારે પડતી માનતા કરે તો એના હોર્મોન્સ પાવરફુલ થઈ જાય અને એ પાવરફુલ થઈ જાય તો સંતાન થાય તો એને દીકરીઓ જ થાય. ખબર છે, સમજી જવાનું કે પાવરફુલ ઘરમાં સ્ત્રી છે. અને જો સંતાનોમાં પુત્રો જ થતા હોય તો સમજવાનું કે પાવરફુલ આ ઘરમાં પુરુષ છે. પુરુષ લેશ માત્ર પણ સંતાનો બાબતેની ચિંતા ન કરતો તો દીકરીઓ જ આવે. પુરુષ ચિંતિત થાય એમાં એ માનતા કરતો વારંવાર, એ એવી રીતે ખોડિયાર માતાજીની માનતા કરી તો ખોડિયાર માતાજીનું મંદિર જોઈ ત્યારે પુરુષને માનતા યાદ આવે એટલે ચિંતન યાદ આવે. સાધુ નામના વાણિયાને એને લીલાવતીને ત્યાં દીકરી જ થઈ કલાવતી, એનું કારણ કે સાધુ વાણિયો તો ચિંતા જ નહોતો કરતો, લીલાવતી ચિંતા કરતી કે મારે ઘરે સંતાન થશે એટલે એને ઘરે દીકરી આવી. માનતાઓ કરવાથી વારંવાર તમે વિચાર કરતા થઈ જાઓ, વારંવાર વિચાર કરો, ચિંતિત થાવ તો તમારા પુરુષના હોર્મોન્સ એવા બને. અહીંયા પ્રાગજીભાઈ ઠક્કર જે છે એ કેશવજી ઠક્કરજી છે, કેશવજી ઠક્કરજી જે કળશ ગામના હતા, એને વારંવાર ચિંતન કર્યું કે બાપા મારે ત્યાં આવે, બાપાની એટલી અમે સેવા કરીએ, બાપા એને પણ મનમાં ચિંતા કરી હશે. અને એના પછી એના હોર્મોન્સ પાવરફુલ થયા ઉમરાના ઝાડ નીચે પણ બેસો તો એ હોર્મોન્સ પાવરફુલ થાય. એમ થતા હતા એ કારણોથી હોર્મોન્સ બની ગયા અને એના પછી એને ઘરે સંતાન થયું, એ દીકરો થયો. અંદરથી દીકરો થયો એટલે એટલા રાજી થયા કે આ હા હા, કેટલી કૃપા કરી ભગવાને. જેમ ગરીબ હોય કે તવંગર હોય એને ઘરે પુત્રનો જન્મ થાય એટલે આનંદના લીલા લહેર હોય, એ બધું લૂંટાવી નાખવા માટે તૈયાર થઈ જાય. પણ એ સમયે માનસ પટલ ઉપર એક વાત આવી ગઈ. મા બાપે વિચાર કર્યો, બેન રડતા રડતા કહ્યું કે જલા બાપાની માનતા ફળી મારી. કે તો એના માતા પિતાએ કહ્યું, પણ તે શું માનતા કરી? કે મેં જલા બાપાની માનતા કરી કે બધા તમારા ચરણોમાં શ્રીફળ મૂકે ને હું તમારા કપાળમાં શ્રીફળ વધારીશ જો મારે ત્યાં ભાઈ થશે તો. આને કહ્યું કે આવી માનતા તો કેમ પૂરી કરવી? થોડોક સમય પસાર થયો, આજે કરશું કાલે કરશું એવું વિચાર કરતા કરતા અંદરથી એવું થયું કે જલારામ બાપા પાસે આવી વાત કરવા જવાય? અને એમ કરતા કરતા ઘણા દિવસો વ્યતીત થઈ ગયા અને એ સમયમાં બધા બાધા રાખનારી બાળકી ઉપર આફત આવી અને માતાજી નીકળ્યા. અને એવા બધા માતાજી નીકળ્યા કે એનું આખું શરીર ખદબદી ગયું એ દીકરીનું. કેશવજી ઠક્કરને એવું થયું કે સંકલ્પ કર્યો, દીકરીનું જરાક સારું થઈ જાય તો માતાજી નમી જાય તો ઘરમાં પગે લગાડીને વીરપુર બાપા પાસે જઈને પગે લગાડી આવું, અને જેટલા દિવસ સુધી મારી દીકરીને સારું ન થાય ને બાપાને નહીં પગે લગાડું ત્યાં સુધી ઘી અને દૂધ હું લઈશ નહીં. અને ઠક્કર કેશવજીએ પોતાની જાતને આવી બાધા રાખી દીધી. લગભગ 15 દિવસ વ્યતીત થઈ ગયા તો માતાજી ઉતરી ગયા એ દીકરીને. બાળકીને માતાજી નહીં અને ઘરના પરિવારના દીવો કર્યો, માતાજીને પગે લગાડ્યા. બાળકીને શરીરમાંથી માતાજી નમિત થઈ ગયા, પછી શરીર આખું વિકૃત થઈ ગયું, બધામાં દાગ દાગ થઈ જાય, માતાજી નીકળે. બીજા જ દિવસે કેશવજી ઠક્કર એની દીકરીને લઈને વીરપુર ગયા. બાપાને હેતથી પગે લગાડ્યા. બાપાએ માથે હાથ મૂક્યો, બહુ રાજી થયા બાપા કે દીકરીને માથા પર હાથ ફેરાય એમ કહ્યું કે હવે તમને માતાજી મટી ગયા છે, હવે થોડાક સમય રોકાજો. સાંજ પડી, સૂરજ પશ્ચિમ દિશામાં ગયો અને એ સમયે માળા ફેરવતા હતા બાપા, રામ રામ રામ. એ માળા ફેરવતા ફેરવતા સાંજના સમયે આરતી થઈ. આરતી પૂરી થઈ, નગારા વાગવા માંડી ગયા. જેવી આરતી પૂરી થઈ, આરતી પૂરી થવાની સાથે બાપા ઓટલા ઉપર બેઠા હતા. સંતોનું ટોળું ન હોય એવું બને નહીં, બધા સંતો હતા. કહ્યું કે બધા પ્રસાદ લ્યો. અને એ બધા પ્રસાદ લેવા જતા ત્યારે બાપાએ કહ્યું કે એક મિનિટ, કહ્યું કે તમારે તો રોકાવાનું છે. અને કહ્યું કે જાઓ કેશવભાઈ, પેલા બે શ્રીફળ લઈ આવો. પણ આને કીધું બાપાએ બેઠા બેઠા કહ્યું કે બે શ્રીફળ તો લઈ આવો, જાઓ.
મંગાવો તો ખરા. બે શ્રીફળ લઈને આવ્યા ત્યારે કહ્યું, એક તમારી દીકરીના હાથમાં આપો. અને એ સમયે જલારામ બાપાએ એને કહ્યા વિના બાપાએ કહ્યું કે માનતા છે ને દીકરી, તારી માનતા પૂરી કરના. રડવા માંડી ગયા કેશવજી ઠક્કર કે બાપા એની માનતા કે મને ખબર છે, લ્યો માથું. જલારામ બાપા કહે, માથામાં તું શ્રીફળ વધાર નાખ. કેશવજી ઠક્કર પગમાં પડી કે નહીં બાપા, તમારા ચરણોમાં વધારી નાખે. કે ના ના બાપા, કે માનતા જે છે એ કપાળમાં વધારવાની થઈ, એની કૃપા, એનો જે ભાવ છે એ ભાવ પૂરો કરો. દીકરીને કેશવજી ઠક્કર કહે કે બેટા બાપાના માથામાં લાગે નહીં, ખાલી આમ અડાડી ને નીચે ફોડી નાખ. બાપાએ કહ્યું કે નહીં દીકરી, તું વધારે જેમ શ્રીફળ વધારતી હોય. દીકરી પણ એકદમ નિર્દોષ ભાવે બાધા રાખી હતી, પૂરી તો કરવી, તું લેશ માત્ર પણ ખચાટ ન રાખ વચમાં. અને મારા મસ્તક ઉપર છોકરીના હાથમાં બાપાએ શ્રીફળ આપ્યું, બેટા ગભરાશ નહીં, ઘા કર. અને જેવું શ્રીફળ આમ બહુ મારવા માટે તો પ્રયત્ન, પણ ધીમેથી આમ અડાડ્યું કે તો બે ટુકડા થઈ ગયા, સીધું ફાટી ગયું અને પડી ગયું. અને એકબીજા સામે જોવા માંડ્યા. બધાએ તત્કાલ દોડીને બાપા પાસે ગયા કે બાપાને કઈ નથી થયું ને? બાપાને એક પણ ખરાચ આવી નહોતી. કહ્યું કે બેટા પ્રસાદ તો લઈ ગયો. આ બધા રડતા હતા. બાપાએ ત્યાંથી શ્રીફળમાંથી પ્રસાદ લઈને બધાને પ્રસાદ આપ્યો. અને એ સમયે કહ્યું કે એનો ઈરાદો નહોતો, પણ એની શ્રદ્ધા કદાચ. બધાએ કહ્યું કે બાપા તમારા આશીર્વાદથી દીકરો છે. ત્યારે બાપા બોલ્યા કે તમને ફળી હોય તો તમારી શ્રદ્ધા ફળી છે, મારું કંઈ કામ નથી. માણસને કંઈ ફળતું હોય તો એની શ્રદ્ધા ફળતી હોય. પૂજ્ય મલુકા પીઠાધીશ્વર રાજેન્દ્રદાસજી, એમના ગુરુજીની એક વાત છે. એક ગામમાં એ કથા કરવા માટે ગયા અને કથા કરવા માટે ગયા અને સંતો વિશે વાતો કરી કે સંતોના ચરણો કેવા હોય, સંતોની સેવા કરો શું થાય. ને એણે કહ્યું કે સંતોના ચરણોમાં એટલી બધી તાકાત છે કે ખારું પાણી પણ મીઠું થઈ જાય. એવું એને ચર્ચા કંઈક કરી નાખી હશે કથામાં, સંતોની મહત્તા ગાતા. ગામમાં એક સાદો એવો માણસ બેઠો હતો. એણે વિચાર કર્યો કે હું બીજા સંત શોધવા જાઉં એના કરતા આને જ શોધી લઉં. તો એ નીચે ઉતરે, ઘરે આવો, હાર બાર પહેરાવ્યા, નદી કંઈ બોલવા જાય કે તો એના પગ એને રાખી દીધા, પગ ધોઈ નાખ્યા. પગ ધોઈને જેલું પાત્ર હતા એ લઈ ગયા. એના કુવામાં એકદમ ભાંભરું પાણી હતું. એને કે સંતોના ચરણોમાં તાકાત હોય, આ સત્ય ઘટના છે. મલુકા પીઠાધીશ્વર કહે કે એને જલ પધરાવી દીધું અને જેવું જલ પધરાવ્યું અંદર અને પછી મોટર ચાલુ કરીને પાણી ચાખ્યું તો ભાંભરું હતું ત્યાં મીઠું થઈ ગયું. અને તો આખા ગામમાં લોકોને કીધું કે આ સંતનો પ્રભાવ તો જો. સંત કથા વાંચતા હતા અને કથા પૂરી થઈ એટલે ઢોલ નગારા હતા, આખા ગામના લોકોએ હાર બાર પહેરાવ્યા. અમને કહ્યું શું થયું છે? કે તમારા ચરણ ધોયા ને, કે ચરણ ધોયા એમાં કુવામાં જલ પધરાવ્યું, મીઠું થઈ ગયું. ત્યારે મલુકા પીઠાધીશ્વર કે મારા ગુરુજીએ એવો જવાબ આપ્યો, ભક્તમાલીજીએ, કે ખરેખર મારામાં એવી કોઈ શક્તિ નથી, હું એવો તપસ્વી નથી કે મારા ચરણોનું જલ તમે પધરાવો ને મીઠું થઈ જાય, પણ મને એટલો ભરોસો છે કે તને હું નથી ફળ્યો, તને મારા પ્રત્યેની શ્રદ્ધા ફળી છે. તે જે જલ પધરાવ્યું ને ત્યારે એકાદો કૂવામાંથી એકાદો વીરડો કે એકાદી સાઈડ એવી ખુલ્લી હોય, મીઠા પાણીની ખુલ્લી હોય ને કૂવો આખો મીઠો થઈ ગયો હોય. ક્યારેક ક્યારેક આમ સાઈડમાં જે કૂવામાં હોલ હોય એમાંથી પાણી છૂટતા હોય, અમુકમાંથી ભાંભરા છૂટતા હોય, અમુક કોઈ મીઠા પાણીના ફૂટ્યા હશે ને ઓચિંતા ફૂટ્યા છે, ઉનાળામાં ક્યારેક ફૂટે એટલે મીઠું થઈ ગયું. આમાં મારી કોઈ મહત્તા નથી. બાપા કહે મારી મહત્તા નથી, મારા ઠાકોરની મહત્તા. તને ફળી તો તારી શ્રદ્ધા ફળી છે. અને બાળકીએ ને પછી કેશવજી બંને ત્યાં બાપાની ત્યાં રાત રોકાણા, આખી રાત ભજન સાંભળ્યા. પિતા પુત્રી બંને કળશ પહોંચી ગયા અને એ સમયમાં એને રાખડી બાંધનાર બેન, એ બેન તરીકે મારા મમ્મીએ, નારાયણદા કહે, મોંઘીબાઈ મારી માં, ત્યારથી કહ્યું કે આ દીકરો આપ્યો છે, આજથી મારો જલાભાઈ, જલાબાપા મારા ભાઈ, એ રાખડી બાંધતા. અને પછી કહ્યું કે હવે સેવા પણ અમારે અહીંયા જ કરવી છે, મારી માં સેવા કરે, હું પણ સેવા કરતો, નારાયણદા કહે. અને ઠેર ઠેર પોતાની જન્મ માટે મારી બેન જલાબાપાને કપાળમાં શ્રીફળ વધારે નાખ્યું. પછી થોડો સમય થયો તો મારી બેનને એનું આયુષ્ય નહીં હોય એટલે એ તો કાળના ગર્ભમાં સમાઈ ગઈ, પણ જેણે ભાઈ માટે બાધા રાખી તે મારી બેન ને હું વારંવાર યાદ કરું છું. મારી બેને જલાબાપાના માથામાં શ્રીફળ વધાર્યું, એ વાતનો કિસ્સો કરતા કરતા રડી પડ્યા છે નારાયણદા. નારાયણદા કે જેવો જીવિત અત્યારે આ ભાઈ છે તો એ કૃપા હોય તો મારી બેને માનતા માનીને એ માનતા માની એ તો ઠીક છે, પણ મારા બાપે માથું રાખ્યું ને મારી બેને શ્રીફળ વધાર્યું, આ કિસ્સાને હું ભૂલી જ નથી શકતો. મારા માટે જલારામ જલારામ નથી, મારા માટે જલારામ ભગવાન છે. મને જન્મ આપનારા પણ છે ને મારી બેનની આવી પ્રાર્થના સાંભળનારા પણ છે. એવા જલારામને શત શત વંદન છે.
લીપ્યો ને ગોપ્યો મારો આંગણો ઓ મા, લીપ્યો ને ગોપ્યો મારો આંગણો ઓ મા, લીપ્યો ને ગોપ્યો મારો આંગણો ઓ મા, લીપ્યો ને ગોપ્યો મારો આંગણો. પગલેનો પાડનાર, ખોળાનો ખૂંદનાર, પગલેનો પાડનાર, ખોળાનો ખૂંદનાર દ્યોને રના દે માં, વાંજિયા મેણા મારે દોયલા. ઓ માં, વાંજિયા મેણા મારે દોયલા.
પ્રાર્થના કરી માં રન્નાદેને. આ જેટલું તમને ગુજરાતીમાં સાંભળવું ગમે એટલું સંસ્કૃતમાં પણ સાંભળવું ગમે. આ જ પંક્તિઓને, આ જ બધા ભાવને એક મિનિટ માટે આપણે સંસ્કૃતમાં પણ શ્રવણ કરીએ.
લેપિતમ શોભિતમ મમ પ્રાંગણમ. લેપિતમ શોભિતમ મમ પ્રાંગણમ. લેપિતમ શોભિતમ મમ પ્રાંગણમ. લેપિતમ શોભિતમ મમ પ્રાંગણમ.
પદ ચિહ્ન
કરતારમ દેહિ મે રનાદે, પદ ચિહ્ન કરતારમ મમ દેહિ મે.
લેપિતમ શોભિતમ મમ પ્રાંગણમ.
લેપિતમ શોભિતમ મમ પ્રાંગણમ.
વંદ્યા સંબોધનમ તુ દુઃસહમ બોધનમ તુ દુઃસહમ.
એટલે માં પણ પ્રાર્થના કરતી કે એવો દીકરો પ્રાપ્ત થાય જે તમારું આગમન કરાવે.
રોટલા ઘડીને હું બેઠી હતી.
રોટલા ઘડીને હું તો દીકરી,
રોટલા ઘડીને હું બેઠી હતી.
રોટલા ઘડીને હું બેઠી હતી.
જાનકીનો માગનાર, ખોળાનો ખૂંદનાર, જાનકીનો માગનાર, ખોળાનો ખૂંદનાર, દ્યોને રના દે માં, વાંજિયા મેણા મારે દોયલા.
ઓ માં, વાંજિયા મેણા મને દોયલા.
પ્રાર્થના કરી કે માં, એ ચાનકીનો માંગનાર, ખોડાનો ખૂંદનાર, અમારા જીવનમાં આનંદ આપનારો ભગવતી તું આપ. યથા સંસ્કૃતે
રોટિકાં કૃત્વા અહં તુ શ્રાંતા.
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 ઓ લઘુ રોટિકા યાચકો દેહિ મે.
લઘુ રોટિકા યાચકો દેહિ મે.
લેપિતમ શોભિતમ મમ પ્રાંગણમ.
લેપિતમ શોભિતમ મમ પ્રાંગણમ.
પ્રાંગણ લેપિતમ શોભિતમ મમ પ્રાંગણ.